Navsari શહેરમાં રાધે ગ્રુપ યુવક મંડળ Navsari દ્વારા આયોજિત માધીચા ચિંતામણી ગણપતિની સ્થાપના વર્ષ 2025માં કરવામાં આવી હતી, ત્યારે 5 દિવસ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપાના જન્મદિવસના પાવન અવસરે આશાપુરી મંદિરના હોલ ખાતે ગણપતિ બાપાની 5 દિવસ માટે વિધિવત સ્થાપના કરવામાં આવી છે. પૂજા અર્ચના અને આરતી સાથે બાપાની સ્થાપના થતા ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. રાધે ગ્રુપ યુવક મંડળ દ્વારા તારીખ 22થી 26 સુધી ગણપતિ બાપાના દર્શન માટે નવસારીના તમામ નગરવાસીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ 5 દિવસ દરમિયાન ભક્તો માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણપતિ બાપાના જન્મદિવસ નિમિત્તે કેક પણ કાપવામાં આવી હતી. સાથે જ 24 તારીખના રોજ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને 25 તારીખના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Navsari શહેર તેમજ જિલ્લાના તમામ ભાવિક ભક્તોને પધારવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
સમર્પયામિ. પુષ્પમ પુષ્પમ નારાયણ કૃષ્ણ દામોદર વાસુદેવ હરે શ્રી રામ માધવમ ગોપિકાવલ્લભમ જય નાયકમ રામચંદ્ર હરે રામ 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 રામ. આહો આહો तुम्ही नाता हो, तुम्ही नाता हो, तुमच्या चरणी माता हो, तुम्ही बंधू हो, तुम्ही बंधू हो, रामदास गुरुदास सद्गुरु हो. કપૂર કપૂર લગાવજો, કપૂર. સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વ મંગલ માંગલ્યે રે બાપ્પા મોર્યા રે, મોર્યા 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 રે બાપ્પા મોર્યા રે.
બાપાની આ કેક કટિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી.
ગણપતિ બાપ્પા મૂર્તિ બગીચા ચિંતામણીચા.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ, બગીચા ચિંતામણીચા.
જય ચિંતામણી. પહેલાં તો હું બધી જનતાઓનો આભાર માનું છું કે બાપાના બર્થડેની કેક કટિંગમાં આટલા બધા સંખ્યામાં બધા અહીં આવ્યા, એના માટે હું બધા જનતાનો ધન્યવાદ કરું છું. આજે અમે બાપાની કેક મહાશિવમ ચેરિટેબલ ટ્રસ્ટના વૃદ્ધો દ્વારા કરાવી હતી, એમને પણ ખૂબ મજા આવી. એવી જ રીતે આ સોશિયલ એક્ટિવિટી એક થઈ છે અમારી. અને હવે આવનારી 24 તારીખે અમે કથા રાખી છે, તો કથામાં પણ બધી જનતાઓ આવે, કથાનો લાભ લે. કથા અમારા જીગર મહારાજ બહુ સરસ કથા કરે છે. તમને 3 કલાક કંટાળો નહીં આવે એમની મારી ગેરંટી, તે કથા એવી કરે છે. પછી 25 તારીખે અમે બ્લડ કેમ્પનું પણ આયોજન રાખ્યું છે. બ્લડ કેમ્પનું આયોજન મેં આગળ કીધું તેમ કે આપણે જે આપણી બાપાની મૂર્તિ છે તે સંભાજી મહારાજના રૂપમાં, સોરી, છત્રપતિ સંભાજી મહારાજના રૂપમાં છે. તો એ એમના અંતિમ ક્ષણમાં લોહી સિવાય એમના શરીર પર કંઈ હતું નહીં. એમના હાથ, નખ, આંખ બધું ઔરંગઝેબે કઢાઈ નાખ્યું હતું ને લોહીથી જ એમનું અવસાન થયું હતું એમ કહી તો ચાલે. તો એમને આપણે કઈ રીતે સમર્પિત કરી શકીએ? તો એના માટે અમે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. તો આ બ્લડ કેમ્પને મહા બ્લડ કેમ્પ કરવા માટે હું જનતાને અપીલ કરું છું કે બધા અહીં આવે અને પોતાનું બ્લડ ડોનેટ કરે અને આ બ્લડ કેમ્પને મહા ડોનેશન બ્લડ કેમ્પ કરે. અને એમાં અમને વાયડીએસ સ્વામિનારાયણ સંસ્થા નવસારીનો પણ ખૂબ સપોર્ટ છે, એ લોકો પણ અમારી સાથે જોડાયા છે, તો એમનો પણ હું આભાર માનું છું. અને 26 તારીખે આપણી 26 જાન્યુઆરી એટલે એ દિવસે આપણે પહેલાં તો આપણે આર્મીવાળાને જ યાદ કરવા જોઈએ. તો અમે આર્મીવાળા જે આપણા એક્સ આર્મી ઓફિસર છે એ લોકો દ્વારા અમે અહીં આરતીનું આયોજન કર્યું છે. આરતી પતે પછી અમે વિસર્જનનો કાર્યક્રમ આગળ વધાવશું. બ્લડ કેમ્પનો ટાઈમ 25 તારીખે સવારે 9 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધીમાં રાખવામાં આવ્યો છે. તો સમયની સાનુકૂળતા પ્રમાણે બધા આવીને બ્લડ ડોનેશન જરૂરથી કરજો.
જય ચિંતામણી. મારું નામ સંજયભાઈ મહિડા. આજ રોજ માગીચા ચિંતામણી રાધે ગ્રુપ તરફથી આપણા જલાલપુર કૃષ્ણા દાણા ચણાની બાજુમાં આવેલ વૃદ્ધ આશ્રમ, જે મહાશિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલુ છે, એમને અહીંયા આમંત્રણ આપવા માટે રાધે ગ્રુપનો મિતેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને આવા કામમાં અમનારો સહભાગી બનાવ્યા એના માટે હું એમના અને એમના વતી ગ્રુપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, જેને અમને ગણપતિ બાપા વખતે આટલું આવીને આદર આપીને અહીંયા અમને બોલાવવામાં આવ્યા, એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Bureau report, NTC News, Navsari.